લાલવાડી ખાતે કિશોરભાઈ નટવરલાલ આસનના ઘરે પ્રવીણભાઈ તોગડીયા પહોંચ્યા હતા અને ત્યાં કાર્યકર્તાઓની મીટિંગ પણ બોલાવવામાં આવી હતી અને આગામી નવરાત્રી નિમિત્તે નવરાત્રીમાં શસ્ત્ર પૂજન ફરજિયાત કરાવવાનું, શહેર જિલ્લામાં નવરાત્રી ચાલુ થાય ત્યારે અને શનિવાર અને મંગળવાર શહેરના અલગ અલગ વિસ્તારમાં એક કલાક હનુમાન ચાલીસા પણ ફરજિયાત ચાલુ કરાવી કાર્યકર્તાઓને સૂચના આપવામાં આવી હતી. ત્યારે ત્યાં કિશોરભાઈના ઘરે અત્યારે જમવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે ફૂડ શાખા પણ પહોંચ્યું હતું અને દરેક ખાવા પીવાની વસ્તુને ચેક કરી રહ્યું હતું. ત્યારે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો.
રાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓએસસી દ્વારા jamnagarમાં અત્યારે આ ગણેશ ઉત્સવ દરમિયાન ઠેક ઠેકાણે બાળકો દ્વારા ગણેશનું ચિત્ર પેઇન્ટિંગ કે એની ઉપર કલરકામ, my friend Ganesha, આજે પણ એક કાર્યક્રમ થયો, આવી યોજના છે. અને નવરાત્ર દરમિયાન બધી જ ગરબીઓમાં નવ દિવસ દરમિયાન શસ્ત્ર પૂજન થાય અને આઠમને દિવસે શક્ય હોય ત્યાં કન્યા પૂજન, આવી યોજના ભેગા થઈને અમે બનાવી રહ્યા છીએ.